નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના ઉત્પન્ન બજાર સમિતિમાં સુશાસન થકી જનસામાન્યની પ્રગતિના ધ્યેય સાથે "હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના મંત્રને સાકાર કરવા સાવલી વિધાનસભાના તમામ ખેડૂત મિત્રો તથા સરકારી મંડળીઓના પ્રમુખ, મંત્રી તથા સભ્યો સાથે સહકારિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને ગુજરાતની ભાજપા સરકાર ક્ષેત્રને સુદૃઢ અને સુગમ બને તે માટે હંમેશ કટિબદ્ધ છે. સહકારિતાની ભાવના સાથે આપણે સૌ સ્વદેશી અપનાવીને દેશને આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવા કટિબદ્ધ બનીએ છીએ, વિશ્વાસના આ અવસરે વ્યક્ત કર્યો. આ પ્રસંગે સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર અને વડોદરા જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી રસિકભાઈ પ્રજાપતિ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ગીતાબેન સોલંકી, સાવલી એપીએમસીના ચેરમેન શ્રી રાજુભાઈ પટેલ, ડેસર એપીએમસીના ચેરમેન શ્રી જયેશભાઈ પટેલ, ભાજપા જિલ્લા તાલુકા નગરના હોદ્દેદારો, સહકારી ક્ષેત્રના ડિરેક્ટરશ્રીઓ, આગેવાનો, કાર્યકર્તાઓ તથા ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.